હેલો સમાયરા.
હેલો મમ્મા.
કેમ છે તું?
મજા.
મજામાં? તમે કેમ છો બોલ.
આતા.
आप कैसे हो?
આપે તો.
मैं मस्त हूँ। और आप क्या कर रहे हो?
પાણી કરું.
પાણી મિક્સ કરે છે? ઓહો, શેની અંદર મિક્સ કર્યું?
અંદર.
उसके साथ, લસ્સી કે સાથ પાણી મિલાયા. જો ભાઈ, આ લસ્સીની બોટલ હતી, લસ્સી પીવાઈ ગઈ છે. હવે આ લસ્સીની બોટલની અંદર આ ગ્લાસમાંથી પાણી ટ્રાન્સફર થઈ રહ્યું છે. પાણીની હાલત કંઈક આવી થઈ ગઈ છે અને સમાયરા બેન અહીંયા રમી રહ્યા છે, હે ને? Hello everyone, welcome back to my channel. My name is Pooja and she is Samayra. Samayra the baby. કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે મજામાં હશો. શું કરી રહ્યા છો આજકાલ તમે? નહીં, આપ પી લો. બોલો, ગુડ મોર્નિંગ બોલો. Good morning.
Good Morning.
Everybody.
Everybody.
Hello.
કે
તો ક્યાં હે?
बिना पानी जाएगा.
ચલો ભાઈ, સમાયરા બેન તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે. સવારે ઉઠીને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. તક્ષકભાઈ સૂઈ ગયા છે અને હું કરી રહી છું કામ. તો જોઈએ આજનો દિવસ કેવો જાય છે. આજે શું કરવાનું છે પોલું?
खाना बनाना है.
खाना बनाना है. ओ, आप बनाओगे खाना?
दादा खाना बनाना.
दादा खाना बनाए?
दूध बनाओ दादा.
दादा के लिए दूध बना रही है तू?
दूध.
जूस બનાવે છે. ઓહો.
लादी दूध.
ठीक है, बना लो ना, फिर मुझे बताना. જો ભાઈ, આ છે ફોન ફ્રી એક્ટિવિટી. થોડું ઘણું અહીંયા ઘરમાં. જો ભાઈ, અહીંયા નીચે બધું પાણી વાણી ઢોળાશે, બધું થઈ જશે. આવું તોફાન મચશે ઘરમાં, એ સાફ કરવું પડશે. પણ આ બધું છે ફોન ફ્રી એક્ટિવિટી કે ભાઈ ફોન મૂકીને માણસ બેસીને આવે બધું કરતું રહે થોડી વાર. એમની at least 30 to 50 minutes, 30 to 15 minutes જતું રહેશે આ બધા કરવામાં. સો તમે પણ આવું બધું ટ્રાય કરી શકો. બોલું, તને આ મજા આવે? બોલું, મજા આવે જ્યુસ બનાવવામાં? ઓહો.
एक भी छुपा कॉकरोच माहौल बिगाड़ सकता है, इस्तेमाल करो आगे।
હેલો સમાયરા. હેલો સમાયરા, બોલો બેટા. હેલો. આ એ જ સમાયરા છે જેને રોટલી શાક ખાવામાં બહુ જોર આવે. અત્યારે મસ્ત મજાની મેગી બની છે જે મસ્ત મજાની ખાઈ રહી છે. જો ના એને અત્યારે ચાવવામાં તકલીફ પડે, ના એને ફોન જોઈએ. નહીતર શું કે, "મમ્મા, ફોન દો તો ખાના ખાઉંગી, વરના નહીં ખાઉંગી." હે ને બોલું? પોનું ફોન જોઈએ બેટા?
કે ચાલશે ફોન વગર ખાવાનું ગળે ઉતરે? ચાલશે? કોનું बिना फोन के खाना उतरेगा? उतर जाएगा? બરાબર હે, બરાબર હે. જો, આજે છે ને મસ્ત રીંગણા બટેકા તુવેરના દાણાનું શાક છે, દાલ ફ્રાય છે, રાઈસ છે. આ છે આજનું મેનુ. સબ્જી, રોટી, દાલ, ચાવલ. મારું જમવાનું બની ગયું છે અને અહીંયા તક્ષકભાઈ ઉઠી ગયા છે. ઓ ઓ, અને પોલુબેન અહીંયા સૂતા છે. પોલો જો સ્માઈલ કરે. તક્ષક, ચલો બ્લેન્કેટ લઈને બહાર જાઓ હવે. જો, તક્ષકનો સુવાનો ટાઈમ પૂરો થઈ ગયો એટલે હવે તક્ષક બહાર જશે અને samayra બેનને સુવાનો ટાઈમ થઈ ગયો એટલે samayra બેન બ્લેન્કેટ લઈને સૂઈ જશે. ચલો પોલું, દૂધું લઈને સૂઈ જાઓ. ચલો જાઓ, ઉપર જાઓ. ચલો સૂઈ જવાનું ને હવે. હેલો, જો હું છે ને આવી છું અત્યારે ફૈબાના ઘરે. ફૈબાના ઘરે છે ને આજે ભાઈ બીજવાળું જમવાનું કીધું છે. લાલો, મમ્મી, પપ્પા, સીયુ, હું અને છોકરાઓ, કાનો અને ફૈબા બધા જ છે. સો આજનું મેનુ છે ઢોસા. હું ઢોસા અમારા ઘરમાં ફેવરેટ ફૂડ છે. તો એઝ યુઝ્યુઅલ इस घर का अन्ना मैं ही हूँ. <laughs> તો ફિલહાલ ફોલી લઈ છું લસણ. સો બધા ત્યાં આવે ત્યાં સુધી રાહ જોઈએ, પ્રિપરેશન કરીએ, બાકી જોઈએ.
ચલો.
હોશિયાર કરજો બેટા, ભણીને હોશિયાર બનજો. ચલો ટાટા, જાઓ સ્કૂલ જાઓ. ટાટા, સ્કૂલ જાવ તારે ગયો.
તાતા બોલો તક્ષક, તાતા તાતા.
થેલી લઈને જઈશ તો? હે, થેલી લઈને જઈશ? દેશી સ્ટાઇલ આપણે.
તક્ષક.
એ ઓલું આડું પાકીટ બાપાની જેમ. અમારે ઊભું જોઈએ, અમારે આડું જ જોઈએ.
ફૈબાના ઘરે ઢોસા સાથે દુર્ઘટના ઘટી. જે તવીમાં ઢોસા બનાવવાના હતા એ તવીમાં ઢોસા બન્યા જ નહીં. એના પછી અમે બાજુવાળાની તવી ટ્રાય કરી, એમાં પણ ના બન્યા. એના પછી અમે કોઈ ત્રીજા ઘરેથી તવી લાયા, એમાં પણ ના બન્યા. લાસ્ટમાં એક તવી પર બન્યા ખરા, પણ કેવા કે જેમ નોર્મલી જેમ બની જતા હોય એવા બન્યા જ નહીં, જાડા જાડા બન્યા. સો ના એનો કોઈ અમે વીડિયો બનાવ્યો, ના કોઈનું સ્ટેટસ માર્યું, કંઈ જ ના કર્યું. મૂડ ખરાબ થઈ ગયો. પણ જેવા બી બન્યા હતા છેલ્લે ખાઈ લીધા.
ખબર નહીં, કદાચ ખીરું ખરાબ આવી ગયું હોય એવું પણ બની શકે. અમુક વાર એવું થાય કે આપણે એમ વિચારીને બેઠા હોય કે ઘણું બધી વસ્તુ સારી બનાવી દઈશું, સારું સારું. અમે ચીઝ પણ લાવીને રાખ્યું હતું કે ઢોસામાં ચીઝ નાખીને મસ્ત વાળા યમ્મી બનાવીને ખાઈશું, પણ પછી એ ચીઝને બી કુરબાન કરવાની ઈચ્છા ના થઈ કે આ ઢોસો બની જાય તો સારી વસ્તુ છે, આમાં ચીઝ કુરબાન કરીને કરશું શું? That's it for the day. બાકી તો કંઈ નહીં, થોડું ઘણું ખાધું, પછી બહારથી મંગાવ્યું અને પેટ ભર્યું. ખાવું તો પડે ને. કંઈ નહીં, ચલો કાલે મળીએ એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.